વિશ્વ સાયકલ દિવસ નિમિત્તે સાયકલ ચલાવી સ્વસ્થ, તંદુરસ્ત અને નિરોગી રહેવા માટે લોકોને જન અપીલ કરતા ધ્રાંગધ્રાના સાયકલિંગ ગ્રુપના યુવાનો. Story report by Dinesh Gambhava, Dhrangadhra.
એક અગત્યની વાત તો એ છે કે સાયકલિંગ કરવાથી પહેલાં તો તમારી ફિટનેસ જળવાય છે. બીજું કે તમને હાર્ટને લગતી કોઈ પ્રોબ્લેમ નથી થતી, તમારું બીપી કંટ્રોલ રહે છે. મેઇન કોલેસ્ટ્રોલ જે છે અગત્યનું, એ કોલેસ્ટ્રોલ તમારે સહેજે બોડીમાં આવતું નથી. એટલે સાયકલિંગ કરવાથી ફિટનેસ માટે બહુ મહત્ત્વની બાબત છે.
મારું નામ કલ્પેશ દસલાણીયા અને હું એક મારો પોતાનો બિઝનેસ ચલાવું છું અહીંયા અને સિમ્બલિયન ગ્રુપમાં લગભગ લાસ્ટ 3 વર્ષથી જોઈન્ટ થયેલો છું. અમારા ગ્રુપના અત્યાર સુધીના લગભગ 3,36,000 કિલોમીટર પૂરા કરેલ છે. મારા પોતાના હું કહું તો 12,000થી વધારે કિલોમીટર મેં કરેલા છે. સાયકલિંગમાં મેઇન વસ્તુ તો મારે એ કહેવું છે કે તમે જોઈન્ટ એકવાર થયા, તમે એક લાઈફમાં પંક્ચ્યુઅલ થઈ જાઓ છો. એક તો સવાર 5 વાગે ઉઠવાનું, બધા મિત્રો સાથે સોશિયલાઇઝ થઈ શકો છો તમે, અને સાયકલિંગના લીધે તમે માનસિક રીતે એકદમ કોન્ફિડન્સ લાઈફ જીવી શકો છો. કોઈ પણ ટાર્ગેટ તમારી લાઈફમાં હોય, તમે ઇઝીલી ફેસ કરી શકો છો. તો સાયકલિંગમાં જોઈન્ટ થવાથી મેં તો મારી જાતને બહુ સારા એવા એક્સપિરિયન્સ કરેલા છે. તો બધાને એ જ સંદેશ દેવો કે સાયકલિંગમાં તમે જોઈન્ટ થાઓ અને કોઈ પણ શારીરિક એક્ટિવિટી કરી અને તમારી લાઈફને એકદમ હેલ્ધી બનાવો.
Good morning. વિશ્વ સાયકલ દિવસ 3 જૂન. આજના નિમિત્તે આજે અમે સિમ્બાલિયન સાયકલ ગ્રુપ દ્વારા સાયકલ રાઈડનું આયોજન કરેલ છે, જેમાં અમે આજે 20થી 25 જણા જોઈન્ટ થયા છે. અને આ સાયકલનો મુખ્ય હેતુ છે અમારા સ્વાસ્થ્યને લગતો, કે જેમાંથી આપણે બ્લડ શુગર, કોલેસ્ટ્રોલ, મેઇન તો કોલેસ્ટ્રોલ છે જે આપણું રેગ્યુલેટ રહે છે. બીજું છે, આ સાથે અમારે ડૉક્ટર ગ્રુપ પણ છે, મેડિકલવાળા પણ છે, જે ખૂબ જ બધા કોઓપરેટિવ છે અને બીજા વેપારી છે એ અમને ખૂબ જ કોઓપરેટ કરે છે. તેમજ આ રાઈડનો મુખ્ય, આ સાયકલ ગ્રુપનો મુખ્ય હેતુ છે સ્વાસ્થ્યને લગતો, કે જેમાં અમારે બધાને ખૂબ જ માનસિક સ્વાસ્થ્ય પણ સારું રહે છે આનાથી. અને પ્લસ જે સવારે ઉઠીને આવવું અને સાયકલમાં જોઈન થવું એ મહત્ત્વનું છે, જેના કારણે તમે ઘણા આગળ વધી શકો છો. Thank you.